નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતમાં પ્રથમ મહિલા વિશે મહત્ત્વના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન નંબર એક, ભારતીય નૌકાદળની પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ કોણ બની? આસ્થા પુનિયા. પ્રશ્ન નંબર બે, સુનિતા વિલિયમ્સને પાછા લાવવા માટે કયું મિશન શરૂ કરવામાં આવ્યું હતું? Crew ten. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? નલ્લાથંબી કલાઈસેલ્વી. પ્રશ્ન નંબર ચાર, ઓસ્કાર બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોણે જીત્યો? મિકી મેડિસન. પ્રશ્ન નંબર પાંચ, કયા લેખકને તેમને કાવ્ય રચના ફિર ઉગના માટે સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો હતો? પાર્વતી કીર્તિ. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં કઈ ભારતીય મહિલાએ મિસિસ યુનિવર્સ બે હજાર પચીસનો ખિતાબ જીતીને દેશનું નામ રોશન કર્યું છે? શેરી સિંહ. પ્રશ્ન નંબર સાત, સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોણે જીત્યો? આલિયા ભટ્ટ. પ્રશ્ન નંબર આઠ આઈઆઈસી પ્રશ્ન નંબર આઠ, આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કઈ ખેલાડીને પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ મળ્યો હતો? દીપ્તિ શર્મા, ભારત. પ્રશ્ન નંબર નવ, તાજેતરમાં કોને પ્રતિષ્ઠિત Princess of the Asturias Award બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો છે? સેરેના વિલિયમ્સ. પ્રશ્ન નંબર દસ, રેમન મેગ્સેસે એવોર્ડ બે હજાર પચીસ કયા ભારતીય સંગઠનને આપવામાં આવ્યો છે? Graduate girls. પ્રશ્ન નંબર અગિયાર, એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર કોણે જીત્યો? રાની મુખર્જી. પ્રશ્ન નંબર બાર, રેલવે પ્રોટેક્શન ફોર્સના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. રેલવે પ્રોટેક્શન ફોર્સના પ્રથમ મહિલા ડાયરેક્ટર તરીકેની કોની નિમણૂક કરવામાં આવી છે? તો સોનાલી મિશ્રા. પ્રશ્ન નંબર તેર, કયા દેશે આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો? ભારત. પ્રશ્ન નંબર ચૌદ, બે હજાર પચીસનો નોબલ શાંતિ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો છે? મારિયા મચાડો. પ્રશ્ન નંબર પંદર, ટાઈમ મેગેઝિન દ્વારા તાજેતરમાં બહાર પાડવામાં આવેલી વુમન ઓફ the year બે હજાર પચીસ યાદીમાં કયા ભારતીયનો સમાવેશ થાય છે? પૂર્ણિમા દેવી બર્મન. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં ભારતની સૌથી ધનિક મહિલા કોણ બની? રોશની નાદર. પ્રશ્ન નંબર સત્તર, કોને ભારતીય ક્રિકેટર્સ એસોસિએશનના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? શાંતા રંગાસ્વામી. પ્રશ્ન નંબર અઢાર, કયા રાજ્યમાં નારી અદાલત શરૂ કરવામાં આવી? સિક્કિમ. પ્રશ્ન નંબર ઓગણીસ, આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપ બે હજાર પચીસમાં મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં કોણે ગોલ્ડ મેડલ જીત્યું? કનક બંધવાર. પ્રશ્ન નંબર વીસ, માઉન્ટ એવરેસ્ટ પર ચઢનાર સીઆઈએસએફની પ્રથમ મહિલા કોણ છે? ગીતા સમોટા. પ્રશ્ન નંબર એકવીસ, ભારતના પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? અંજુ રાઠી રાણી. પ્રશ્ન નંબર બાવીસ, તાજેતરમાં કયા શહેરમાં ભારતની પ્રથમ સંપૂર્ણપણે મહિલા સંચાલિત દવાખાનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? બિલાસપુર. પ્રશ્ન નંબર ત્રેવીસ, બે હજાર પચીસનો આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર કોને મળ્યો? બાનુ મુશ્તાક. પ્રશ્ન નંબર ચોવીસ, મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર પચીસનો ખિતાબ કોણે જીત્યો? મણિકા વિશ્વકર્મા. પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર પચીસ, ભારતીય નૌકાદળની પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ કોણ છે? આસ્થા પુનિયા. પ્રશ્ન નંબર છવ્વીસ, આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસની ફાઇનલ મેચમાં કઈ ખેલાડીને પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ મળ્યો હતો? શેફાલી વર્મા, ભારત.